પંચમહાલ ગોધરા શ્રી રાજેન્દ્ર અસારી સાહેબ તથા એસપી પંચમહાલ ગોધરા શ્રી હિમાંશુ સોલંકી સાહેબ નાઓએ આપેલ સૂચના અને આદેશ મુજબ ભીડભાડવાળા વિસ્તારોમાં સખત ચેકિંગ કરવું, શંકાસ્પદ વ્યક્તિઓનું પણ ચેકિંગ કરી પૂછપરછ કરવું, railway station, bus station check કરવા, હોટલ ચેક કરવા અને એના ભાગરૂપે અત્યારે ગોધરા રેલવે સ્ટેશન પર ગોધરા રેલવે સ્ટેશનના આરપીએફ અને જીઆરપીની ટીમ સાથે અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ગોધરાની ટીમ સાથે અત્યારે રેલવે સ્ટેશન ચેક કરવામાં આવ્યું. શંકાસ્પદ વ્યક્તિ કોઈ જણાય તો એને પૂછપરછ કરવામાં આવી, સાધન એના સામાન ચેક કરવામાં આવ્યું અને વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું, હોટલો પણ ચેક કરવામાં આવે છે. આ કામગીરી નિરંતર નોનસ્ટોપ ચાલવાની છે. જ્યારે પણ ચેકિંગ કરવાનું સડન કાર્યક્રમ બનાવવામાં આવે ત્યારે પોલીસની ટીમ સાથે આ કાર્યવાહી પૂરા પંચમહાલ ડિસ્ટ્રિક્ટમાં ચાલુ છે અને એ નોનસ્ટોપ ચાલવાની છે.